શેખ મોહમ્મદ હનીફ અકબરભાઈ, જે 20થી 25 દિવસથી ગુમ થઈ ગયા છે, જેમનો પરિવાર ચિંતા વ્યક્ત કરી રહ્યા છે. જે કોઈને આ ફોટામાં આપેલ વ્યક્તિ દેખાય તો તેમણે આ નંબર પર સંપર્ક કરવો અથવા અમારી ચેનલના ફોન નંબર પર સંપર્ક કરવો. ઝઘડિયાના રતનપુર બાવાગોર દરગાહ પર ગોરખધંધાનો પર્દાફાશ, દુષ્કર્મ કરનાર મુજાવરની ધરપકડ કરાઈ. ઝઘડિયા તાલુકાના રતનપુર ગામે આવેલી બાવાગોર દરગાહ ખાતે ગોરખધંધો કરતા બાપુનો ચહેરો આખરે પોલીસે બેનકાબ કર્યો. છેલ્લા એક વર્ષથી 24 વર્ષીય યુવતીને માનસિક બીમારીથી મુક્ત કરવા બહાના હેઠળ દરગાહની રૂમમાં ગોંધી રાખી અવારનવાર તેણી ઉપર દુષ્કર્મ કરનાર મુજાવર શકુબાવાની રાજપારડી પોલીસે ધરપકડ કરી દુષ્કર્મની કલમ હેઠળ ગુનો દાખલ કરતા ચકચાર મચી. પોલીસ પ્રાપ્ત વિગતો મુજબ બાવાગોર દરગાહ ખાતે ઇમ્તિયાઝ ઉર્ફે શકુબાવા મોહમ્મદ નબી મુજાવર તરીકે કામ કરી બાવાગોર દરગાહ ખાતે રૂમમાં રહેતો હતો. છેલ્લા એક વર્ષથી મહિલા તેની માનસિક રીતે અવસ્થા પુત્રીને લઈ બીમારી દૂર કરવા માટે બાવાગોર દરગાહ ખાતે જતી હતી, જેનો લાભ લઈ મુજાવર ઇમ્તિયાઝ ઉર્ફે શકુબાવાએ 24 વર્ષીય યુવતીને ઇલાજ કરવાના બહાના હેઠળ માતા અને પુત્રીને રૂમમાં ગોંધી રાખી હતી, જેમાં ચંદીગઢ પાણી પવડાવી તેણીને બેહોશ કરી અવારનવાર તેણી સાથે બાવાગોર દરગાહના રૂમમાં દુષ્કર્મ આચર્યું હતું. આ બનાવની માતાને ખબર પડતા તે હેબતાઈ ગઈ હતી. આખરે આ બનાવને માતાએ રાજપારડી પોલીસનો સંપર્ક કરતા પોલીસે બાવાગોર દરગાહના શકુબાવાની ધરપકડ કરી તેની વિરુદ્ધ દુષ્કર્મનો ગુનો દાખલ કરી તપાસ હાથ ધરતા પંથકમાં ચકચાર મચી.